સોમનાથ મંદિર આસપાસના વિસ્તારોમાં દબાણ હટાવો ઝુંબેશ પર રોક લગાવવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. સમસ્ત પટની મુસ્લિમ સમાજ નામની સંસ્થાએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી દબાણ હટાવવાની કામગીરી પર રોક લગાવવાની માંગ કરી હતી. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને જવાબ આપવા આદેશ કર્યો, સાથે જ દબાણ હટાવવાની કામગીરી પર રોક લગાવવાનો હાલ પૂરતો ઇનકાર કર્યો. સુપ્રીમ કોર્ટે કરી ટિપ્પણી કે રાજ્ય સરકારનો જવાબ આવી જવા દો, ત્યારબાદ નિર્ણય લેવાશે. જો કોર્ટના આદેશનું ઉલ્લંઘન થયું હશે તો અધિકારીઓ સામે કાર્યવાહી થશે. સુનાવણી દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ દલીલ કરી કે ગયા વર્ષે જ દબાણકારોને નોટિસ અપાઈ હતી. ચાર તબક્કામાં યોજાયું મેગા ડિમોલિશન. સોમનાથમાં એક વર્ષમાં અંદાજે 500 કરોડથી વધુની જમીન ખાલી કરાવાઈ. જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા અનુસાર દબાણો હટાવવાની શરૂઆત ગત વર્ષે થઈ હતી. કુલ ચાર તબક્કામાં હટાવાયા દબાણો. પહેલા તબક્કાની શરૂઆત 8 ઓક્ટોબર 2023થી થઈ, જ્યારે તાજેતરમાં ચોથા અને અંતિમ તબક્કાનું દબાણ હટાવાયું. ચાર તબક્કામાં 3000થી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા.